તું કે એમ કરીશ, તું બેહારીશ ના બેહીશ, તું લઈ જા ના ઉદાસ, પણ મેલડી એકવાર તારો બનાવી લે.
નમસ્કાર મિત્રો, મજામાં? પાર્ટી ફરી વખત ઉઠી ગઈ છે ફરવા. બોલે ફરવા ફરવા ચાલી જાય કેમેરો મોઢામાં ખાલી દે. તો મિત્રો આજ આપણે રખડવા નીકળી ગયા છીએ, તો હારો વસ્તુ લઈ લીધી છે.
જોરદાર શૂટિંગ.
જોરદાર બધું કાળો તડકો જામી ગયેલો છે.
તો મિત્રો આવી ગયા છે શેલાના વડલે મેલડીમાના દર્શન કરવા. અને જો હાલો હવે શ્રીફળ વધી લેવી. પેલા તો શ્રીફળના સાલા ઉખડવા પડશે.
એ
હા, અતુલભાઈ હવે શ્રીફળના સાલા ઉખડે છે. હવે એડીભાઈ મળે ઉતરવા શ્રીફળના સાલા.
બે બાર
જો આમ શ્રીફળના સાલા ઉતરાય, તમને કોઈને તો આવડતું નહીં હોય.
મને ના આવડે એવું.
હાથમાં રાખ, પછી મોકલ દેવાનું. ઓય મોર લાવ્યો આમ જોઈ આવા જોઈને મોરલા નહીં જોયા હોય કોઈ.
હા એમ, અને આપણે દેખાડવી જો એવું તો કઈ છે નહીં.
અધૂરા રહી જવાય છે પૂરી થવાની ઉતાવળમાં.
તો મિત્રો જો આપણી પાસે હાલમાં સાકુ છે. સાકુ તો યુટ્યુબમાં દેખાડાય નહીં, કારણ કે કોપીરાઇટ લાગી જાય.
વાગી જાય બધાને. તો હવે આ થાકું છે ને આપણે ગુંજનભાઈ ની
કોપીરાઇટ લોહીને એવું બધું ન દેખાડાય યુટ્યુબમાં.
લોહી ક્યાં દેખાડું?
બંદૂકો લઈને આવે એમાં કઈ નો કોપીરાઇટ આવે, કોપીરાઇટ આવી જાય. પેલા વિલેજ કિચન વાળા બિચારા કોઈ દી સાકુ બતાવતા જ નથી. એ તો બધા ખાલી ઓલા શું કહેવાય, હરિહર બટકા લઈને આવે છે ડાયરેક્ટ.
મિત્ર, આપણને કઈ સમજણું નહીં આમાં કીધું, આ બધું કપાઈ જાય, કપાય ખબર નહીં રે કઈ.
તો આપણે આ સાકુ છે ને ગુંજનભાઈ નસ કાપ નાખવાનું છે.
તો જો અમારી નસ કાપે છે એડી ભાઈ.
કોણ સી વાળી નથી? એ વાળી, હા એ વાળી કાઢ.
કાંઈક વિડીયો બંધ કરી દે. બસ,
હા તો ગુંજનભાઈ લેવરો લેવર હાલો.
માતાજીના દર્શન કરીને માતાજીના દર્શન કરીને એને સ્લેબ માર્યો છે. તો હવે તો માતાજીની દયાથી ને હાકા ગાડી હાલી ગઈ છે આજ તો.
બસ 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 બસ.
લોકોને ખાલી વેમ છે, બાકી આખા ત્રણ વર્ષની કોલેજમાં નાપાસ થયા વાળા હોય એવા અમારા ભાઈબંધો છે. જો
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
તો કેમ છો બધા? મજામાં? મજામાં નથી.
क्यों मैं ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।